Morbi જિલ્લાના હળવદ તાલુકામાં એક વર્ષ પહેલા બનાવવામાં આવેલ પુલ ધરાશાયી. રાજ્યમાં ભારે વરસાદના કારણે વધુ એક પુલ ધરાશાયી થયો છે. મોરબીના હળવદના એક વર્ષ પહેલા જ બનાવવામાં આવેલ પુલ ધરાશાયી થઈ ગયો છે. તો નવો કોયબાથી જૂના કોયબાને જોડતો પુલ ભારે વરસાદના કારણે ધરાશાયી થઈ ગયો હતો. આ પુલ ઉપર એટલો ભ્રષ્ટાચાર હતો જેના કારણે ભારે વરસાદના કારણે પુલ ધોવાઈ ગયો હતો અને વાહન વ્યવહાર પર એની માઠી અસર પડી હતી. હળવદના કોયબા ગામ પાસે બ્રિજ ભારે વરસાદના કારણે તૂટી ગયો હતો. કોયબાથી નવા કોયબા પાટેથી રસ્તો છે ત્યાં આ બ્રિજ બનાવવામાં આવ્યો હતો. કોયબાની 1000ની વસ્તીને આવવા જવા માટે એક માત્ર જ બ્રિજ હતો. બ્રિજ તૂટી જતા ગ્રામજનોએ મુશ્કેલીનો સામનો કરવો પડ્યો છે. બ્રિજના જે દ્રશ્યો સામે આવ્યા છે તેમાં ભ્રષ્ટાચાર કેટલો થયો હશે તેનો જીવતો જાગતો નમૂનો દેખાઈ રહ્યો છે. રિપોર્ટર ધવલ ત્રિવેદી, VATSALYAM SAMACHAR, Morbi.